હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, ફરી નવા વીડિયો સાથે આપણે આવી ગયા છે. કેરી આ વર્ષે ત્રીસ ટકા થઈ છે ને એમાં એંસી ટકા કેરી ઉતરી ગઈ છે, તો થોડી ઘણી કેરી છે હવે મિત્રો. અને હવે દસ બાર દિવસની સિઝન છે અને વરસાદ પણ આવવાની શક્યતા નથી, એટલે ખેડૂત ધ્યાન રાખીને કેરી વેડે છે. પાકની કેરી વેડવા માંડ્યા છે, કાચી કેરી વેડતા નથી. બીક ઉડી ગઈ છે, વરસાદ પણ ચાલ્યો ગયો છે. હવે ચોમાસા સિવાય વરસાદ નથી આવવાનો, પંદર જૂને કદાચ વરસાદ આવે તો આ સુધીમાં તો બગીચા ખાલી થઈ જશે મિત્રો. તો હવે હું તમને બતાવીશ કેવી કેરી તોડવાની હોય છે અને કેવી કેરી દાણાવાળી તોડવાની હોય છે તે તમને બતાવીશ, ને કેવી આપણે કઈ રીતે ઉતારે છે ને કઈ રીતે ભરે છે, બોક્સ ભરે છે ને પછી તમારે ત્યાં કેરી પહોંચે છે. અને મિત્રો, કેરી કેવી લેવાની હોય છે તે તમે ધ્યાનથી જોજો મારા વિડીયોમાં.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of
મિત્રો, જો આ કેરી કાચી છે, એમાં દાણા બરોબર દેખાતા નથી, ઝીણા દાણા છે. તો મિત્રો, આવી કેરી તમારે ખોખામાં દેખાય તો નહીં લેવાની. આ કેરી હજી કાચી છે અને આ પાકે ને એટલે કા લીલી છે. મિત્રો, આ છે બેગવારી કેરી, બેગવારી કેરી છે મિત્રો. આ ઓના કરતાં થોડીક મોંઘી પડે, મોંઘી હોય છે. લીલી કરતાં બસો રૂપિયાનો ભાવ ફરક હોય છે. લીલો બારસો હોય તો આના પંદરસો રૂપિયા થાય, તેરસો સો તેરસો હોય તો પંદરસો થાય. એવી રીતના સો બસો રૂપિયા મોંઘા પડે આ કોથળીવાળી બેગવાળી કેરી. આ છે બેગવાળી કેરી. મિત્રો, આ બેગવાળી કેરી છે ને પાકી ગઈ છે. જો આ બેગવારી કેરી છે અને પાકી ગઈ છે ને આ છે હાંક ઝાડવેથી તોડેલ કેરી. તો તમને બતાવું કે અંદરથી કેવી નીકળે છે. જોજો તમે હો વિડીયો ધ્યાનથી. જોવો છે ને બાકી હાંક. આ ઝાડવે તોડેલ બેગવારી કેરી છે, છે ને હાંક કાંઈ ઘટે નહીં મિત્રો. ઓના કરતાં બેગવારી કેરીના લીલી કેરી છે, કોથરી વગરની, બેગ વગરની, એના કરતાં આનો ભાવ બસો અઢીસો રૂપિયા ત્રણસો રૂપિયા વધારે હોય, કારણ કે મહેનત પડે. એક કે કોથરી આવે, બેગ આવે ત્રણ રૂપિયાની. હવે પાંત્રીસ આડત્રીસ નંગ હોય તો કેટલા થાય? સો રૂપિયા તો એમનેમ થઈ જાય. એટલે આમાં સડાવવામાં મહેનત થાય ને ઉતરવા ટાણે પણ મહેનત થાય, કારણ કે બધી બેગને ખોલવી પડે. જો આ તમે જો હું ખાઉં છું તો આ કેરી બેગવાળી જોતી તો મળી જશે. આના ભાવ થોડાક વધારે થશે અને આ સ્ક્રીન ઉપર તમને નંબર આપી દઈશ, તો તમે ઓર્ડર કરી શકો છો, બુકિંગ કરાવી શકો છો. હાલો હું બેગવાળી કેરી ખાઈ લઉં પહેલાં, પછી આગળ વિડીયોમાં તમને બતાવીશ કઈ રીતે કેરી ભરે છે, કઈ રીતે ઉતારે છે અને કેવી કેરી તોડે છે, ફૂલ દાણાવાળી. હમ હા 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 મિત્રો, તો આવી રીતે કેરી વેડવાની હોય છે, વીણી વીણી કેરી વેડવાની હોય છે, દાણાવાળી. તો
Been through a lot of
દાણા વગરની કેરી નહીં લેવાની, રહેવા દેવાની થોડાક દી, બે પાંચ દી પછી એ પાકી જાય, એને વેડવાની હોય.
go, but all will be okay. I move on each and every day. The past is where it stays, way back a year ago. I've changed for
Kesabhai છે ને વેડવામાં એક્સપર્ટ છે હો, કાંઈ ઘટે જ નહીં. છે ને ભાઈ, કેવી કેરી ભાઈ?
કાંઈ ઘટે નહીં.
કે કેરી કેવી કેવી વેડવાની હોય? દાણાવાળી વેડવાની કે ક્યાં બતાવી છે દાણાવાળી કેરી બતાવી છે ને ક્યાં છે, કઈ વેડી બતાવી તો.
દાણાવાળી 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 બતાવી
તો મિત્રો દાણાવાળી જ કેરી વેડવાની છે. જો કેવી, હા જો આ કેરી આ વેડવાવાળા ખબર હોવી જોઈએ, નકર સીભડા વેડે તો પછી પાકે નહીં. આ સ્પેશિયલ છે વેડવા વાળા.
બતાવવાનું.
હા બોલ.
આ પાકલ છે.
હા જો આવડી કેરી પાકી, જો નાની નાની કેરી પાકી જાય બેગ પહેરાવે એટલે. જાય યાર બીજી પાકેલ જો. એટલે વિચાર કરીમાં
વિચાર કરવો પડે કઈ કેવી.
I ain't going back, I'm not falling. I'll push all my chips and call all in. I'll bet on myself, you keep stalling. I hear destiny and it's calling. I'll keep my head up high through the down.
ઘણા ને હારી કેરી હળતા આવડે ફૂલ વાળી.
આવી કેરી
કેવી દાણી? કેટલા?
પચીસો નું બોક્સ વેચાય.
હા, એ વેચાય વેચાય હો. મિત્રો, તો આ છે
જ્યાં આમાં નાખું એક એક કરીને
એક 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 કરી.
શીરવાળી જાય તો પૈસા પાછા.
મિત્રો, આ છે કોથળી વગરની કેરી છે અને આ છે કોથળી વાળી. જો કેટલો ફરક છે. કાશી નો આવી જોઈએ, નકર તારે પાછી સોટાડવી જોઈએ, ખબર છે ને? મિત્રો, તો આ છે કેસર કેરી ઓરિજિનલ, આ છે બેગવાળી કેરી છે ને, બાકી કઈ ઘટે નહીં, ફૂલ દાણા વાળી હો. આને કહેવાય કેસર કેરી. મિત્રો, આ છે હાંક, ઉપરથી તોડેલી હાંક છે, જો જોઈ શકો છો તમે. કેમ ગોવિંદભાઈ નું કામ?
હમ જોઈને તને કામમાં કઈ ઘટે નહીં.
કોથળી વાળી કેરી. મિત્રો, આને કહેવાય ફૂલ દાણાવાળી કેરી અને આ છે બેગવાળી કેરી. જો આ બેગવાળી કેરી છે અને આ બેગ વગરની કેરી, ફૂલ દાણાવાળી કેરી. તો બોક્સ ભરવાનું ચાલુ થઈ ગયું છે. અને આ છે ગોવિંદભાઈ અમારા સ્પેશિયલ એક્સપોર્ટ કરે, એક્સપોર્ટ. નાના મોટી કેરી અહીં નોખી થઈ જાય છે, એના ગોગડાના આ બોક્સ ભરાઈ જાય છે. આ બેગ વગરની કેરી છે અને આ પીળી છે કલર વાળી, તે બેગવાળી કેરી છે. મિત્રો, આ બેનો ડિફરન્સ જુઓ તમે.
કલરવાળી ને કલર વગરની એટલો ફરક પડે. આ બેગવાળી, આ બેગ વગરની. મિત્રો, તો તમે જોયું કે બગીચામાં કઈ રીતે કેરી ઉતારે છે અને કઈ રીતે બોક્સ ભરે છે ને કેવા નંગ કેવી કેરી થાય ત્યારે ઉતારવાની હોય મિત્રો. તો મિત્રો, હવે અમુક ટકા વીસ પંદર વીસ દી પંદર દસ પંદર દિવસની સિઝન છે અત્યારે. હવે કેરી ઉતરી ગઈ છે ને કેરી લગભગ તો પતવા માંડી છે. તો મિત્રો, ઝડપથી તમે ઓર્ડર લખાવજો અને ત્યાં સારા દાણાવાળી કેરી તમને મળી જશે, વિશ્વાસપાત્ર કેરી મળી જશે. પોર તમે ઓર્ડર લખાવ્યા હતા, તમને કેરી વિશ્વાસપાત્ર કેરી મળી ગઈ હતી. તો આ વર્ષે પણ હજી ઘણા ગ્રાહકને કેરી આપણી મળી નથી. તો તમે ઝડપથી ઓર્ડર લખાવો અને કેરી તમે કયો ત્યાં પહોંચી જશે, ફૂલ ગેરંટેડ કેરી આવશે. તો મિત્રો, અને મિત્રો, અહીં મારો વિડીયો પૂરો કરું છું. વિડીયોને લાઇક ને શેર કરજો. નવા મારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને અમારા નવો વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.